નમસ્કાર દર્શક મિત્રો, Uttam Hindusthan News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમે આ વીડિયો જોઈ રહ્યા છો તે ધાનેરા બ્રિજનો છે, જે ધાનેરા બાજુ સાઈડમાં જે રોડ ઉપર ખાડા પડી જવાના કારણે આ ટ્રાફિક સર્જાયો છે. વિસ્તારથી વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ઓવરબ્રિજ ઉતરતા ભાગમાં અને ચડતા ભાગમાં તૂટફાટ સર્જાઈ છે, જે બ્રિજ તૂટેલા રોડ પર ખાડાઓ પડી ગયા છે, જેના છેલ્લા 7 દિવસથી રિપેરિંગનું કામ ચાલુ હોવાના કારણે અહીંયા ટ્રાફિક જામ થયો છે. રિપેરિંગ કામને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન વ્યવહાર ધીમો બનતા ટ્રાફિક જામ સર્જાય છે. ખાસ કરીને દરમિયાન ગંભીર પરિસ્થિતિ સર્જાય છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો તંત્રને વહેલી તકે જે આ કામ પૂર્ણ કરીને સમસ્યાની મુક્તિ આપવાની માગ કરી રહ્યા છે.